કે સવાલ બધાય સંભાળીને રાખ્યા છે બિરાદર, થોડીક ધીરજ રાખો, અમારા જવાબ તમારા ધાયરા કરતા જાજરમાં નહીં છે. કે કોઈ આવી અને આપણો ભરમ તોડે બિરાદર, એના કરતા બહેતર છે કોઈના ભરમમાં જ ન રહે, કારણ કે આપણા પૂરતું અજવાળું છે એ આપણે જ રાખવાનું. કોક ઉપર ખોટો ભરોસો કરી તો અંધારામાં રાખે ને. કે કોઈ ભેગા નથી થતા એવું નથી બિરાદર, પણ હવે એકલા રહેવામાં સુકૂન મળે છે. તાઇફા અને ટોળા બહુ કરી દીધા, હવે આ ખૂણો જે મજા દે ને એ મજા જગતની એકેય મહેફિલમાં નથી મળતી. કે મુદ્દો આખો માનનો છે બિરાદર, તમે માન આપશો તો માન મળશે, બાકી વાત જો વટની થાય તો જેના જવાથી જીવ જાય એમ હતો ને એને જાતા કરી દીધા.
અને એક.